85.72% પરિણામ જાહેર થયું છે. આ પરીક્ષામાં મહેનત કરી પાસ થયેલા તેજસ્વી તારલાઓમાં ભારે ખુશી જોવા મળી હતી. ધોરણ 10નું બોર્ડનું પરિણામ જાહેર થયું છે, ત્યારે અરવલ્લી જિલ્લાનું 85.72% પરિણામ જાહેર થયું છે. જિલ્લામાંથી કુલ 14,232 વિદ્યાર્થીઓએ ધોરણ 10 બોર્ડની પરીક્ષા આપી હતી, જે પૈકી 12,200 વિદ્યાર્થીઓ પાસ થયા છે, જ્યારે 2032 વિદ્યાર્થીઓ નાપાસ થયા છે. પાસ થયેલા વિદ્યાર્થીઓ પૈકી A1 ગ્રેડમાં 317, A2 ગ્રેડમાં 1355, B1 ગ્રેડમાં 2585, B2 ગ્રેડમાં 3562, C1 ગ્રેડમાં 2902, C2 ગ્રેડમાં 1395, D ગ્રેડમાં 83 વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. મોડાસા શહેરની KN Shah Modasa હાઈસ્કૂલની વિદ્યાર્થીની દેલવા પ્રવીણકુમાર સુતરિયાએ 99.99 પર્સન્ટાઇલ સાથે 98.16% પ્રાપ્ત કર્યા છે. દેલવાએ ગણિત, સામાજિક વિજ્ઞાન અને સંસ્કૃતમાં 100માંથી 100 ગુણ પ્રાપ્ત કર્યા છે. સાથે જ આ દીકરી ભવિષ્યમાં ક્લાસ 1-2 અધિકારી બનવાની ઈચ્છા ધરાવે છે. ડેલવા તેની આ સિદ્ધિ પાછળ તેના માતા પિતા અને શિક્ષકોને શ્રેય આપી રહી છે.
મારા ધોરણ 10માં 99.99 percentile rank અને 98.16 percentage આવ્યા છે અને સંસ્કૃત, સોશિયલ સાયન્સ અને મેથ્સમાં 100 માર્ક્સ આવ્યા. મારા ઘરે મારા પપ્પા અને મારા મમ્મી છે.
છે અને કેવો શોખ છે?
મારા પપ્પા જીઈબીમાં નોકરી કરે છે, મારી મમ્મી હાઉસવાઈફ છે. શોખ ટીવી જોવાનું, વોલીબોલ રમવાનું. ખાલી વાંચવાનું સવારે 2 કલાક અને સાંજે 2 કલાક અને શાંતિથી જ વાંચતી છું.
ઓકે, આગળ શેનું શું કરવાની ઈચ્છા છે? આગળ ભવિષ્યમાં શું બનવું છે આગળ?
અને ક્લાસ 1-2 ઓફિસર બનવાનું છે.
મારી દીકરી જે ધોરણ 10માં સારા માર્ક્સ 98 point something percentage લાવી છે અને આમ પર્સન્ટાઇલ જોઈએ તો 99.99 છે. હવે એણે ભણવામાં એટલો બધો રસ રાખ્યો છે કે કોઈ હદ નથી એમ કહીએ તો એ ચાલે, બરાબર. અને એના માટે એ જે ભણવામાં માગે છે એના માટે અમે મેં પૂરેપૂરી તૈયારી રાખેલી છે. એને ગમે એની ટાઈમ કે એણે કહ્યું કે પપ્પા, આ વસ્તુ જોઈએ છે, તો એ જ ટાઈમે ગમે તે રીતે મારી પાસે સગવડ હોય યા ના હોય, ગમે તે રીતે હું એના માટે એ વસ્તુ એની ટાઈમ આપી જ છે અને એણે એનો સદુપયોગ કર્યો જ છે, એટલે એ આજે આટલા ટોપ ઉપર છે.
જિલ્લામાં સૌથી વધુ વાંકાનેર કેન્દ્રનું 94.32% અને સૌથી ઓછું બાયડનું કેન્દ્રનું 63.48% પરિણામ જાહેર થયું છે. ગત વર્ષની તુલનામાં આ વર્ષે ખૂબ જ સારું પરિણામ આવતા વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો.